જ્યાં સુધી તમારો જયકાર નહીં સંભળાય ત્યાં સુધી આપણે કથા કરવી નથી. કારણ જયકાર જ નહીં કરી શકતા હોય તો કથા શું તમે ખાખ સમજી શકશો? ભોળાનાથની કથા છે, કૃષ્ણ નથી. કૃષ્ણ છે ને રસિયો છે, કૃષ્ણ રસિયો છે, પણ ભોળાનાથ છે ને એ તાંડવના દેવ છે. આવો તો મનથી આવો. વારે વારે હું તમને ટકોર કરું, એવું કહેવાય તેજીને ટકોરો, ગધેડાને ડફણું. હા, આપણે કોણ છીએ આપણે સમજવાનું. એટલે જયકાર મેં ત્યારે પણ પહેલા કીધું હતું, અત્યારે પણ કહું છું, જયકાર કઈ ભગવાનને જરૂર નથી કે તમે કાશીમાં આવો, એને ફૂલ ચડાવો, એનો જય જયકાર કરો, તમારા ઘરે એને જયકાર કરો, તમે એની આરતી ઉતારો, એની જરૂર આપણી નથી. આપણા જેવાની તો બિલકુલ નથી કે જે જયકારમાં ના જોરથી બોલી શકતા હોય. હા, ખોખારીને જો જયકાર ન બોલતા હોય ને તો મંડપની બહાર બેસવું, કારણ કે અહીંયા તો ભોળાનાથ સાંભળે જ છે કથા. હા, એટલે જયકાર જો તમારો વારે વારે નહીં આવે ને તો આ લાઈવ જઈ રહ્યું છે. કાલે પણ તમને મેં અમુક જણને ફોટા મોકલ્યા છે કે તમારું લાઈવમાં બધાના ચહેરા સાથે આવી રહ્યું છે. આ વખતે મેં એવી વ્યવસ્થા કરી છે, ભાઈને કીધું છે કે જેટલા મારા યજમાન છે વારાફરતી થોડું થોડું બધાનું દર્શન કાશી વિશ્વનાથને કરાવજો. આપણે તો એના દર્શન કરીએ કે ન કરે, પણ એને હું દર્શન કરવાનું કહું છું મારા ભોળાનાથને. કેમ કે આપણે અજ્ઞાની છીએ, વારે વારે કીધા પછી પણ આપણાથી હાથ ઉપર નથી થતો, જયકાર નથી થતો. કેમ? આપણાને હજુ સમજણ જ નથી પડી. હા, એટલે જ સનાતન ધર્મ પર તલવાર વારે વારે આવે છે. અને બધાને શું થાય કે અત્યારે તો બીજાની દીકરી છે, અત્યારે તો બીજાની બહુ વારુનો તકલીફ છે, પછી આપણે ટેન્શન લેવાની જરૂર નથી. પણ જ્યાં પાણીનો રેલો નીચે આવે ને પગ તળે અને આપણી ગોદડી ખેંચાઈ જાય ને ત્યારે આપણાને ટાઢ લાગે. અને એ ટાઢ લાગે ને એ પહેલા પાણી પહેલા પાર બાંધવાનું આપણા વડીલો કહી ગયા છે. હા, તરસ લાગે ત્યારે કૂવા ખોદવા ન જવાય. સમજો, એક જ અવાજ આવવો જોઈએ, જય જય. હા, અને કદાચ હું બોલું ને તમને તકલીફ થતી હોય તો હું વ્યાસપીઠ પરથી ના પાડી છે કે કોઈને પ્રણામ ન કરવા, કોઈને હાથ ન જોડવા. વ્યાસે આ વ્યાસની ગાદી છે, પણ છતાં હું તમારી માફી માંગી લઉં કે તમને મારે કહેવાથી જો ખોટું લાગતું હોય જયકાર કરવા માટે તો હું માફી માંગવા તૈયાર છું, પણ જયકાર કરજો. અને જયકાર કરવાથી જેટલું પાપ લાગે મને આપજો, કારણ કે જેટલી ટિકિટ છે ને એ બધી મેં કરાવી છે, હું એકલી બધાની.